અમેરિકાની જાણીતી રિસર્ચ કંપની મોર્ગન સ્ટેનલીએ કરી છે. મોર્ગન સ્ટેનલીએ એક રિપોર્ટ બહાર પાડ્યો છે અને ભારતીય શેર બજારમાં જે ઇન્વેસ્ટમેન્ટની જુદી જુદી પ્રોડક્ટ છે એની સરખામણીએ છેલ્લા 10 વર્ષમાં શેર બજારની અંદર રોકાણ કરનારાઓએ કમાણી વધારે કરી છે એના વિશે વાત કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના શાણા અને સમજુ લોકો છે એ વારંવાર એવું કહેતા હોય છે કે જો તમારે શેર બજારની અંદર કમાણી કરવી હોય તો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું. શોર્ટ ટર્મમાં કદાચ તમે કમાઈ પણ શકો, પરંતુ એમાં ગુમાવવાનો શક્યતા વધારે રહે છે. હવે આ જ વાત અમેરિકાની જાણીતી રિસર્ચ કંપની મોર્ગન સ્ટેનલીએ કરી છે. મોર્ગન સ્ટેનલીએ એક રિપોર્ટ બહાર પાડ્યો છે અને ભારતીય શેર બજારમાં જે ઇન્વેસ્ટમેન્ટની જુદી જુદી પ્રોડક્ટ છે એની સરખામણીએ છેલ્લા 10 વર્ષમાં શેર બજારની અંદર રોકાણ કરનારાઓએ કમાણી વધારે કરી છે એના વિશે વાત કરી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. લોકોની પાસે જે એક્સ્ટ્રા મની હોય, સેવિંગ્સ હોય, તો લોકો એમ વિચારે કે ક્યાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું. કોઈ ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરે, કોઈ ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, કોઈ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, કોઈ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરે અથવા કોઈ અન્ય જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરે. પણ અત્યાર સુધી આપણે એવું જોઈએ કે જે લોકો પૈસાનું રોકાણ કરે એની અપેક્ષા એ હોય છે કે કેટલા પર્સન્ટ રિટર્ન મળે છે, કેટલું વળતર મળે છે, એમાં એને રોકાણ કરવાનો રસ પડે છે. તો સામાન્ય રીતે એવું જોવા મળે કે મોટે ભાગે જે રિટર્ન મળે એ સરખે સરખું હોય, નજીક નજીક હોય. સપોઝ તમે ગોલ્ડમાં રોકાણ કરો, શેર બજારમાં કરો, પ્રોપર્ટીમાં કરો, તો જે વળતર મળે એ નજીક નજીક હોય, એટલે બહુ મોટો ફરક નહીં હોય. પરંતુ હમણાં જે મોર્ગન સ્ટેનલીએ છેલ્લા 10 વર્ષનો રિપોર્ટ આપ્યો છે, બહાર પાડ્યો છે, એમાં જે બતાવવામાં આવ્યું છે કે શેર બજારમાં સૌથી વધારે રિટર્ન મળ્યું છે એફડી, ગોલ્ડ અને પ્રોપર્ટીના ઇન્વેસ્ટમેન્ટની સરખામણીએ. હવે આ જે 10 વર્ષ છે એમાં કોરોના મહામારીનો સમય પણ આવી ગયો, એટલે એમાં રોકાણકારો ખાસા એવા વધ્યા અને મોર્ગન સ્ટેનલીએ ભારતની અંદર જે ઇન્વેસ્ટરોની સંખ્યા છે એમાં વધારો કેટલો થયો એની પણ વાત કરી છે. પહેલાં હું તમારી સાથે એ વાત કરી લઉં કે મોર્ગન સ્ટેનલીએ એના રિપોર્ટની અંદર શું કીધું છે.
તો એમણે એમ કીધું છે કે ભારતીય રોકાણકારોએ પ્રોપર્ટી અને ગોલ્ડ કરતાં શેર બજારમાં રોકાણ કરીને વધુ નફો રળ્યો છે. છેલ્લા એક દશકની અંદર ભારતીય પરિવારોની જે સંપત્તિ છે એમાં 717 લાખ કરોડનો વધારો થયો અને એમાંથી 11%ની હિસ્સેદારી શેર બજારમાંથી થયેલી આવકમાંથી છે. આ મોર્ગન સ્ટેનલીના રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું કે જો વિવિધ રોકાણ વિકલ્પો એટલે ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનની વાત કરીએ તો ઇક્વિટી એટલે શેર બજારમાં જે રોકાણ પરના વળતરની તુલના કરીએ તો 25 વર્ષના સમયગાળામાં શેર બજારમાંથી 15% કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ રિટર્ન મળ્યો છે, જ્યારે ગોલ્ડમાં 11.1%નું રિટર્ન મળ્યું છે, ફિક્સ ડિપોઝિટની અંદર 7.3% અને રિયલ એસ્ટેટમાં 7% રિટર્ન મળ્યું છે. એની રિયલ એસ્ટેટમાં 7 મોટા શહેરોના રિટર્નને આવરી લેવામાં આવ્યો છે. સાથે રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું કે ભારતીય પરિવારોએ 10 વર્ષની અંદર શેર બજારમાં 84 લાખ કરોડ રૂપિયાની કમાણી કરી છે અને એના માટે એમણે માત્ર 3% જ ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. અને નવી કંપનીઓ અને ભારતીય પરિવારને જો ભેગા મળીને 10 વર્ષનું કરીએ તો 819 લાખ કરોડની કમાણી થઈ છે. ઇક્વિટી શેરોમાંથી થયેલી જે કમાણી છે એ 1 લાખ કરોડ રૂપિયાની છે. સાથે સાથે મોર્ગન સ્ટેનલીએ એ પણ વાત કરી કે 10 વર્ષની અંદર ભારતીય શેર બજારમાં જે રિટેલ ઇન્વેસ્ટર્સ છે, જે નાના નાના રોકાણકારો છે, એમની હિસ્સેદારી 8%થી વધીને 23.4% સુધી પહોંચી ગઈ છે. 2013ની અંદર જે રિટેલ ઇન્વેસ્ટરો હતા એમની પર્સન્ટેજ 15.7% જેટલું હતું, 2018માં એ 20% જેટલું હતું. સાથે સાથે એ આંકડો પણ આપવામાં આવ્યો છે કે શેર બજારની અંદર જે લિસ્ટેડ કંપનીઓ છે એમનું માર્કેટ કેપ છેલ્લા 10 વર્ષની અંદર 4 ગણું વધી ગયું છે. 2014 સુધીમાં આ બધી જે શેર બજારની લિસ્ટેડ કંપનીઓ છે એમનું માર્કેટ કેપ 101 લાખ કરોડ રૂપિયા હતું, જે અત્યારે 437 લાખ કરોડ રૂપિયા પર પહોંચી ગયું છે. અને એટલા માટે જ અત્યારે ભારત દુનિયાનું સૌથી મોટું 5મા નંબરનું શેર બજાર છે. હવે આ વાત મોર્ગન સ્ટેનલીએ એના રિપોર્ટમાં કરી છે. હવે હું તમને થોડીક વધારાની વાત એ કરું કે આજનું જે યંગ જનરેશન છે એ શેર બજારની અંદર વધારે રસ લેતું થઈ ગયું છે. તમે કશે બી પાનના ગલ્લે ઊભા રહો કે તમે કોઈ યુવાનોની વાત સાંભળો અને ફોન પર જો વાત કરતા હોય તો શેર બજારની જ વાત કરતા હોય કે આ લઈ લો, પેલું લઈ લો, ફલાણું લઈ લો, ઢીકણું લઈ લો, એવી જ વાત કરતા હોય. બીજું કે કોરોના મહામારીમાં જ્યારે લોકડાઉનનો સમય હતો ત્યારે લોકોને પાસે પૂરતો સમય હતો, એટલે તે વખતે જે આઈપીઓ બધા આવ્યા એમાં લોકોએ ધૂમ પૈસા ભર્યા અને જે આઈપીઓ ભરાવાની ચિંતા હોય એ 4 4, 5 5, 10 10 ગણા ભરાતા થઈ ગયા. અને એ પછી લોકોને ખબર પડવા માંડી કે આ શેરબજાર તો કમાણીનું મોટું સાધન છે. એટલે શેર બજારની અંદર લોકો આડેધડ પછી તો પૈસા રોકવા માંડ્યા અને તે વખતે ટેકનોલોજી કંપનીઓ કે બીજી અન્ય ફાર્મા કંપનીઓના જે ભાવો હતા શેરોના એ આસમાને પહોંચી ગયા હતા અને રોકાણકારોને જબરજસ્ત વળતર મળી ગયું. જો કે રોકાણકારો હોય છે એમાં પણ ઘણા બધા લોકોની જુદી જુદી માનસિકતા હોય છે. અમુક જે સિનિયર લોકો, સિનિયર સિટીઝન્સ હોય અથવા જે એકલા રહેતા હોય, એમને બહુ વધારે પડતા વળતરની અપેક્ષા નહીં હોય, એવા લોકો બેંકની ફિક્સ ડિપોઝિટ ઉપર વધારે વિશ્વાસ મૂકતા હોય છે. એમને સેફ ઇન્વેસ્ટમેન્ટ જોઈતું હોય છે કે એની અંદર જોખમ હોતું નથી. બીજું, કેટલાક લોકો એવા હોય છે કે જે લગ્ન અને જે સમાજની પરંપરા છે એ મુજબ ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા રહે છે અને ગોલ્ડનું ઇન્વેસ્ટમેન્ટ, ગોલ્ડ એવું છે કે કદાચ તમને વધારે વળતર નહીં આપે, પરંતુ એ એક જબરજસ્ત મોટું સેફ ઇન્વેસ્ટમેન્ટ છે અને અડધી રાત્રે જો તમને પૈસાની જરૂર પડે તો તમને એમાંથી પૈસા મળી જાય. જોકે હવે તો ઇક્વિટી માર્કેટ પણ એવું જ થઈ ગયું છે કે તમને ઇમિડિયેટલી અડધી રાત્રે જરૂર પડે તો તમે મતલબમાં એક જ દિવસની અંદર શેર બજારમાં એ શેરો વેચીને તમે પૈસા ભેગા કરી શકો છો. પણ મોર્ગન સ્ટેનલીના રિપોર્ટમાંથી એ વાત સાબિત થઈ કે જે શેર બજારના શાણા અને સમજુ લોકો વારંવાર કહે છે કે શેર બજારમાં કમાણી કરવી હોય તો લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, 5 વર્ષ, 10 વર્ષ, તો તમને કમાણી દેખાશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.